લીલા ટમેટામાંથી બનાવો એક નવીન વાનગી જે બધાને ખૂબ જ પસંદ આવશે. અને લીલા ટમેટા ફક્ત શિયાળાની સિઝનમાં જ મળે છે, તો જરૂરથી ટ્રાય કરવી જોઈએ આ રેસીપી. નાના બાળકોને તો ખૂબ જ પસંદ આવશે અને સાથે હેલ્ધી પણ છે. તો ચાલો જોશું રેસીપી, વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. તો સૌથી પહેલાં એક મિક્સર જાર લેવાનું છે, તેની અંદર વીસથી પચીસ નંગ જેટલી આપણે સૂકા લસણની કળી ઉમેરી દઈશું. સાથે જ એકથી બે ઇંચ જેટલો આદુનો ટુકડો ઉમેરી દઈશું. થોડું પાણી ઉમેરીને આની એક પેસ્ટ તૈયાર કરી લેશું. એકદમ સ્મૂથ પેસ્ટ બનાવવાની છે. તો એક પેન લીધી છે, તેની અંદર આપણે થોડું બટર ઉમેરી દઈશું. જેટલું બટર છે તેટલું જ આપણે તેલ લેવાનું છે. તેલને આપણે અહીંયા સરસ ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે તેની અંદર એક ચમચી જેટલું જીરું અને હિંગથી વઘાર કરીશું. અહીંયા રાઈ નથી ઉમેરવાનું, ફક્ત જીરું જ ઉમેરવાનું છે અને મીઠો લીમડો પણ નથી ઉમેરવાનો. વઘાર સરસ તતડી જાય એટલે તેની અંદર આપણે ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું. અને આ ત્રણ સાઇઝની મીડિયમ ડુંગળી લીધી છે અને કપથી માપીએ તો એક કપ જેટલી ડુંગળી છે, જેને આપણે ઝીણી ચોપ કરી લીધી છે. હવે ડુંગળીને આપણે તેલમાં સરસ સાતડી લેવાની છે. જ્યાં સુધી ડુંગળીનો કલર ચેન્જ ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને સરસ સાતડતા જ રહેવાનું છે. પાંચેક મિનિટ પછી તેની અંદર આપણે લસણની પ્યોરી ઉમેરી દઈશું અને તેને પણ સરસ સાતડી લેશું. આ બધી વસ્તુને સરસ સાતળવી ખૂબ જરૂરી છે. જો આપણે તેને સારી રીતે નહીં સાતળીએ ને તો આપણી રેસીપીની અંદર કડવો ટેસ્ટ આવશે અને કાચું લાગશે. એટલે ખાસ જરૂરી ટિપ્સ કે તેને સરસ એવું સાતડી લેવાનું. દસ મિનિટ માટે આપણે આ પેસ્ટને સાતડેલી છે. હવે તેની અંદર આપણે લીલા ટમેટાને ઝીણા સમારીને ઉમેરી દઈશું. તો અહીંયા આપણે ચારસો ગ્રામ ટમેટાં લીધા છે, તેને આપણે ઝીણા સમારી દઈશું અને ટમેટાં ઝડપથી સોફ્ટ થઈ જાય એટલે આપણે તેની અંદર સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે. જેમ જેમ ટમેટાં સતડાશે તેમ ટમેટાની અંદરથી પાણી રિલીઝ થશે, તે પાણીની અંદર જ આપણે આ ગ્રેવીને સરસ સાતળવાની છે. અહીંયા ઉપરથી આપણે કોઈ પણ પ્રકારનું પાણી ઉમેરવાનું નથી. તો તમે જોઈ શકો છો ધીમે તાપે આપણે સરસ એવા ટમેટાને સાતળવા માટે રાખી દીધા છે. ત્યાં સુધીમાં આપણે બસો પચાસ ગ્રામ પાલક લીધો છે, તેના આપણે દાંડલા કાઢી લીધા છે અને પાલકને આપણે સરસ ધોઈ લીધો છે બેથી ત્રણ પાણીએ. અને એક વાસણની અંદર આપણે પાણીને ગરમ થવા માટે રાખેલું છે. હવે તેની અંદર આપણે નમક ઉમેરી દઈશું અને ઉકળતા પાણીની અંદર આપણે પાલકને ઉમેરી દેવાનો છે. પણ ઉમેરતા પહેલાં પાલકને સરસ આપણે ધોઈ લેવાનો છે. શિયાળો છે એટલે કૂણો અને સરસ ગ્રીન પાલક મળે છે અને આ રેસીપી ફક્ત શિયાળાની અંદર જ બને છે. તો પાલકને આપણે બ્લાન્ચ કરવાનો છે. તો બેથી ત્રણ મિનિટ માટે આપણે તેને આ રીતે ખુલ્લું જ થવા દેવાનું છે, ઢાંકણ નથી ઢાંકવાનું. આ રીતે ખુલ્લો સરસ એવો બેથી ત્રણ મિનિટ માટે થવા દેશું અને વચ્ચે વચ્ચે આપણે તેને મિક્સ પણ કરતા જશું. આ રીતે સરસ મિક્સ કરતા જશું. આ રીતે તમે પાલકને બ્લાન્ચ કરશો ને એટલે પાલકનો કલર છે તે સરસ ગ્રીન જળવાઈ રહેશે. ઘણી વખત બાળકો આ પાલક પણ નથી ખાતા, પણ આ રેસીપી તમે ટ્રાય કરશો એટલે ખૂબ જ હેલ્ધી રેસીપી છે. આની અંદર બધા જ વેજીટેબલ આવી જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો બેથી ત્રણ મિનિટમાં જ પાલક સરસ બ્લાન્ચ થઈ ગયો છે. હવે શું કરવાનું છે, ઠંડુ પાણી લેવાનું છે બરફવાળું.
તેની અંદર આપણે પાલકને ઉમેરી દેવાનો છે અને સરસ ઠંડો કરી લેવાનો છે. આ જ રીતે આપણે બધા જ પાલકના પાનને ઉમેરી દેવાના છે ઠંડા પાણીમાં અને એકથી બે મિનિટ માટે આપણે તેને આ જ પાણીમાં રહેવા દેશું. ત્યાં સુધીમાં તમે જોઈ શકો છો આપણા ટમેટાં પણ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે તેની અંદર આપણે ઝીણું સમારેલું કેપ્સિકમ અને લીલું લસણ ઉમેરીશું. આ રેસીપીની અંદર લીલા લસણનો ભરપૂર માત્રામાં ઉપયોગ કરવામાં આવે છે. તમને પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને ટમેટાં પણ સરસ મેશ થઈ ગયા છે. તમે જોઈ શકો છો અહીંયા કોઈ પણ એક મોટો ટુકડો દેખાતો નથી, પણ થોડું એવું લાગે કે પેનમાં ચીપકે છે, પણ આપણે આગળ બધું વસ્તુ ઉમેરીશું એટલે પરફેક્ટ એવું થઈ જશે. તો હવે શું કરવાનું છે, આપણો પાલક સરસ ઠંડો થઈ ગયો છે તો તેને મિક્સર જારની અંદર ઉમેરી દઈશું. જેટલો પાલક છે એનાથી અડધા આપણે ધાણા ઉમેરીશું. સો ગ્રામ ધાણા લીધા છે, તેને પણ આપણે સરસ ધોઈને ચોખ્ખા કરી લીધા છે. હવે આપણે લીલા લસણનો સફેદ ભાગ ઉમેરીશું અને થોડો ફુદીનો પણ ઉમેરી દેવાનો છે. અને તીખાસ માટે તમારે લીલું મરચું જેટલું પસંદ હોય તે મુજબ ઉમેરી દેવાનું છે. થોડું પાણી ઉમેરીને આની એક સરસ પેસ્ટ તૈયાર કરી લેવાની છે. આ રેસીપીની અંદર આપણે બીજા સૂકા મસાલા કોઈ પણ નહીં ઉમેરીએ, એટલે તીખાસ તમારે મરચાંથી જ આપવાની છે. ત્યાં સુધીમાં આપણે ફુલાવર અને બટેકાને પણ સરસ બાફી લીધા છે. શિયાળામાં બધા જ સરસ શાકભાજી લીલા મળતા હોય છે. આની અંદર તમને જે શાકભાજી પસંદ હોય તે ઉમેરી શકો છો. અને હજુ સુધી તમે ચેનલ ઉપર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો છે. અને મારો વિડીયો તમને થોડો પણ યુઝફુલ લાગે તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો. અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો, જેથી લીલા ટમેટાની સિઝન પૂરી થઈ જાય તે પહેલાં બધા લોકો આ રેસીપી તૈયાર કરી શકે. તો તમે જોઈ શકો છો સરસ એવી બધી વસ્તુ સતળાઈ ગઈ છે. તો આપણે જે મેશ કરીને રાખેલું ફ્લાવર બટેકા તે ઉમેરી દેવાનું, તેને પણ આપણે સરસ સાતડી લેવાનું છે. અહીંયા આપણે સો ગ્રામ બટેકા અને સો ગ્રામ ફ્લાવર લીધું હતું. તમે શાકભાજીનું પ્રમાણ તમારા પસંદ અનુસાર વધુ ઓછું કરી શકો છો. આની અંદર તમે ગુવાર છે, ચોરી છે તે ઉમેરી શકો છો. જે લીલા શાકભાજી હોય તેનો ઉપયોગ અહીંયા કરી શકાય છે, સિવાય કે ભીંડો અને કારેલા, બાકી બધા જ શાકભાજી તમે ઉમેરી શકો છો. તો આપણી પાલકની પણ સરસ પ્યોરી થઈને તૈયાર છે. તો હવે આ પ્યોરીને આપણે ઉમેરી દેવાની છે, એટલે આપણા સબ્જીનો સરસ ગ્રીન કલર આવી જાય. આ રીતે તમે પાલકને બ્લાન્ચ કરીને ઉમેરશો ને એટલે સરસ ગ્રીન કલર જળવાઈ રહેશે. હવે તેની અંદર આપણે લીલા વટાણા ઉમેરી દઈશું, જે ફ્રોઝન હતા એટલે આપણે ડાયરેક્ટ ઉમેરેલા છે. જો તમે તાજા વટાણા ઉમેરો તો તમારે તેને બાફીને ઉમેરવાના છે. હવે બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દઈશું અને ફરીથી આપણે ત્રણથી ચાર મિનિટ માટે થવા દેવાનું છે. અહીંયા આપણે સૂકા બીજા કોઈ પણ પ્રકારના મસાલા ઉમેરવાના નથી, ફક્ત આ જ બધા ગ્રીન મસાલામાં જ આપણે આ પેસ્ટ તૈયાર કરવાની છે. આ રીતે કલરફુલ ડીશ બનાવશો ને એટલે બાળકોને તો ખૂબ જ પસંદ આવશે, કારણ કે બાળકો બધી જ વસ્તુ ખાવાની ના પાડતા હોય છે, પણ આ રીતે તમે આ ડીશ બનાવી દેશો ને એટલે બાળકો તો ખૂબ જ રાજી થઈ જશે. હવે ઉપરથી એક ચમચી આપણે પાઉંભાજી મસાલો ઉમેરી દઈશું અને એક ચમચી આપણે શેકેલા જીરાનો પાવડર ઉમેરી દેવાનો છે.
બસ આટલા જ મસાલા પડશે, બાકી આપણે બીજા કોઈ પણ પ્રકારના મસાલા ઉમેરવાની કંઈ જ જરૂર નથી, તો પણ આપણી રેસીપી ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો હવે બધા મસાલાને આપણે સરસ મિક્સ કરી દીધા છે. તમને અહીંયા પસંદ હોય તો તમે ઉપરથી બટર પણ ઉમેરી શકો છો. આ ડીશની અંદર લીલા લસણનો ભરપૂર માત્રામાં ઉપયોગ કરવામાં આવે છે. તમને પસંદ હોય તો તમે ઉમેરી શકો છો અથવા સ્કીપ પણ કરી શકો છો. તો આપણી ગ્રીન ભાજી તૈયાર છે. તો ઉપર આપણે બટર અને લીલા લસણથી ગાર્નિશ કરી લેશું અને ગરમા ગરમ ભાજીને આપણે પાઉં સાથે સર્વ કરીશું. આ ગ્રીન પાઉંભાજી સુરતની ખૂબ જ ફેમસ પાઉંભાજી છે. શિયાળાની સિઝનમાં તો ખૂબ મળે છે. લાલ પાઉંભાજીની જગ્યાએ સુરતમાં લીલી પાઉંભાજી ખૂબ ખવાય છે. તો તમે પણ આ ગ્રીન પાઉંભાજી જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ રેસીપી તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. મળીશું બીજા આવા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching. અને શિયાળો પૂરો થઈ જાય તે પહેલાં તમે આ ગ્રીન પાઉંભાજી જરૂરથી ટ્રાય કરજો. આ રીતે આ ગ્રીન પાઉંભાજી બનાવી લીધી ને એટલે લાલ પાઉંભાજી તો ભૂલી જ જવાના છો, એટલી ટેસ્ટી બને છે અને સાથે હેલ્ધી પણ છે. તો બાળકો માટે તો ખૂબ જ સરસ ઓપ્શન છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો.